સાહેબ, અને સૌપ્રથમ તો હું આપણા આચાર્ય અને જાણીતા વક્તા એવા હિરેનભાઈ પંચાલ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ વ્યક્ત કરું છું કે અહીં મને ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો અને આપ સૌ નાના બાળકો, અહીંના શિક્ષકો, શિક્ષિકાઓ તથા તમામ સમગ્ર સ્ટાફની વચ્ચે તમારા સૌના દર્શન કરવાનો મોકો આપ્યો. બાળકો માટે ખાસ કહીશ કે તમે બધાએ નસીબદાર અને કિસ્મતવાળા છો કે એક એવી વ્યક્તિ તમને પ્રિન્સિપલ તરીકે મળી છે કે જે ફક્ત તમારે અહીંયા આચાર્ય તરીકે, આચાર્યથી ઉપરવટ જઈ એક બાપ પોતાના દીકરાઓનું જે રીતે પાલન પોષણ કરે ને એવી રીતે તમારું પાલન પોષણ થતું હશે. સાચી વાત છે કે નહીં? અને એવા જ એમના સામાજિક સત્કાર્યો ફક્ત સ્કૂલમાં નહીં, કારણ કે ઘણા બધી એવી સ્કૂલો છે કે જ્યાં આપણે જોઈએ કે શિક્ષક અથવા તો શિક્ષિકાઓ પોતે આવે, ટાઈમ પૂરો થાય એટલે ઘરે જાય, એટલે પછી પોતાના કામમાં વ્યસ્ત હોય. પણ અને પોતે એક જાણીતા કથાકાર છે, વક્તા છે, કથાનું આયોજન પણ પોતે કરે અને અને કથા શેના માટે, ક્યારેક ગૌના ચારા માટે હોય, વિદ્યાર્થી હોય એની મદદ માટે થઈ અને પોતે કથા કરે. અને વેકેશનમાં પણ સતત બાળકોનું અને સમાજનું ધ્યાન રાખી અને જ્યારે આવું સત્કાર્ય કર્યા છે. અહીં પણ જોયું કે સ્કૂલ સિવાય ધોરણ આઠની અંદર ત્યાં કને બાળકોને એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસીસ, તમારા બધાને છોકરાઓને બોલાવીને એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસીસ અને આવડું મોટું સંકુલ જે સંભાળી રહ્યા છે, ખરેખર અભિનંદનને પાત્ર છે કે પોતે એક શિક્ષક નહીં પણ શિક્ષકથી ઉપરવટ જઈ અને ફરજ પોતાની ફરજનો ભાગથી અલગ પણ જઈ અને જે સામાજિક કાર્ય કરી રહ્યા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ આપને વિનંતી કરીશ બધા છોકરાઓને કે હું પણ આ સ્કૂલમાંથી, ધોબીઘાટમાં સ્કૂલ છે જે આ પૈકીની છે, એમાં એકથી ચાર ધોરણ સુધી ભણ્યો છું અને ચાર ધોરણ પછી અને પછી મેં શારદા મંદિરની અંદર અગાઉ આગળનું શિક્ષણ લેવા માટે ગયો હતો. એટલે કહેવાનો મતલબ એ કે તમારી વચ્ચે જ રહ્યો છું. ત્રીસ વર્ષ મેં મારી જિંદગીના સુંદરપુરીમાં જ કાઢ્યા છે, અહીંયા જ રહેતો હતો. એના પછી મેં સુંદરપુરથી બહાર જઈ અને સુંદરપુરની બાજુમાં જ મેં મકાન લીધું. મારા ફાધર આ વિસ્તારમાંથી લગભગ પચીસ વર્ષ સુધી કાઉન્સિલર હતા. હું પણ કાઉન્સિલર હતો અહીંયા અને મારો ભાઈ પણ અહીંયા કાઉન્સિલર રહી ચૂક્યો છે. એટલે આ વિસ્તારે અમને ઘણું બધું આપ્યું છે. આપ સૌ જ્યારે આ વિસ્તારમાંથી અહીં ભણવા ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે લગન અને એકદમ લાગણીથી ભણજો અને તમે તમારા સમાજનું અને તમારી સ્કૂલનું નામ રોશન કરો. એ આપ સૌને હું શુભેચ્છા આપું છું. અને સાથે સાથે એટલું કહીશ કે આપણામાં એક માન્યતા હોય છે કે ઘણી વખત એવું થાય ને કે ભાઈ પૈસાવાળાના છોકરાઓ સારું શિક્ષણ લઈ શકે અને ગરીબ છોકરાઓ શિક્ષણ ન લઈ શકે. પણ હું તમને કહું કે માલિક જ્યારે છોકરાને જન્મ આપે છે ને ત્યારે જે દિમાગ પૈસાવાળાના છોકરાને આપે છે એ જ દિમાગ ગરીબના છોકરાને પણ આપે છે. ત્યાં કોઈ લાગવગશાહી નથી આવતી. માલિક માલિક જે તમને ટેલેન્ટ દાખલો આપું કે આપણા દેશના એક મહાન રાષ્ટ્રપતિ થઈ ગયા એપીજે અબ્દુલ કલામ. એમણે એક આવી પોતાના મદ્રાસની અંદર રામેશ્વર ગામની અંદર પ્રાઇમરી પ્રાઇમરી સ્કૂલની અંદર શિક્ષણ લીધું અને છાપાની પસ્તી વેચી અને એ પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એટલું બધું શિક્ષણ લીધું કે આ દેશના એક મહાન વૈજ્ઞાનિક આપે આપણા દેશની અંદર પૃથ્વી અને અગ્નિ જેવી મિસાઇલો આપી અને આપણા દેશને એક સુપર પાવર બનાવ્યું અને છેલ્લે રાષ્ટ્રપતિ બન્યા. આજે તે દુનિયામાં નથી, પણ આપણે એમની સાથેથી પ્રેરણા લઈ અહીં બેઠેલા તમામ છોકરાઓ એમ ના સમજે કે અમે ગરીબ પરિવારમાંથી આવીએ છીએ કે અમે આ વિસ્તારમાં રહીએ છીએ, પણ પણ ભણવાની અને મહેનત અને લગન હશે તો તમે પણ એક દિવસ આ દેશના સર્વોચ્ચ પદ ઉપર પહોંચી શકશો. આપ સૌ જે આપણા ટીચર અને શિક્ષક અને પ્રિન્સિપાલ સાહેબ મળ્યા છે, એમની મહેનત થકી આપ સૌ આગળ વધો અને તમે તમારા સમાજનું નામ રોશન કરો, આ સ્કૂલનું નામ રોશન કરો, આપણા દેશનું નામ રોશન કરો એવી આપ સૌને શુભેચ્છા આપું છું. મને જે સાહેબે અહીં યાદ કરી અને બોલાવ્યો છે, હું તમને જરૂર એટલું હું મારા વતીથી ખાતરી આપું છું કે આ સ્કૂલ માટે થઈ ગમે ત્યારે કોઈ પણ ગવર્મેન્ટ ગવર્મેન્ટ તો બધી વ્યવસ્થા કરતી હોય છે, પણ છતાં પણ ઘણી વખત કાંઈ આર્થિક સહયોગની જરૂર પડે તો મને યાદ કરજો. હું તમારી વચ્ચે છું. તમારા માટે જે પણ કરવું હશે કરીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.